નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. શોભા, આ તારો કોઈ પત્ર આવ્યો છે. કાનપુરથી ચિત્રકાર સ્પર્શનો છે. આપણે કાનપુર તો ફક્ત એક જ વર્ષ રહ્યા, એટલામાં તો તારો ધરાબો આ ચિત્રકાર સાથે એટલો થઈ ગયો કે તેના પત્રો આજ સુધી આવે છે. વ્યંગમાં કટાક્ષ મારતા નીતેશે કહ્યું નિશિતે કહ્યું. સ્પર્શ નામ વિચારતા જ શોભાએ કહ્યું, આપણા ઘરની બાજુમાં જ તેમનું ઘર હતું. કલાકાર જીવ, પણ આટલા વર્ષોમાં તો ક્યારેય કોઈ પત્ર આવ્યો જ નથી. આશ્ચર્ય પામતા જવાબ આપ્યો, ઠીક છે, આ તો તારા નામે પત્ર છે એટલે તને પૂછવું પડ્યું. અરે છોડો, બધાને રુજુતાના માતા પિતા આવતા જ હશે. ત્યાં જ ડોરબેલ વાગી. આવો આવો, પધારો ના ઉદ્ગાર સાથે નિશિત અને શોભાએ થનાર વેવાઈનું સ્વાગત કર્યું. આગતા સ્વાગતા સાથે પ્રિયમ અને રુજુતાના પરિણીતને સંબંધોની મહોર મારવાનો સમય આવી ગયો. નાનપણથી પ્રિયમ અને રુજુતા એક શાળામાં ભણતા. નજીકમાં જ ઘર હોવાથી શોભા અને મીનાક્ષીને પણ બાળકોની સાથે સાથે મૈત્રી થઈ ગઈ. પાંચ વર્ષના બાળકો હતા ત્યારની ઓળખાણ આજની પરિણય ગાંઠમાં બંધાવાની હતી, બદલવાની હતી, એટલે સૌ ખૂબ ખુશ હતા. પ્રિયમ એક વર્ષ એમબીએની ડિગ્રી લઈને ત્રણ દિવસમાં જ પાછો ફરવાનો હતો. તેના આવવાના દિવસે જ ગોળ ધાણાનું નાનું ફંક્શન, પ્રિયમને મોટું સરપ્રાઈઝ આપવાની વાત ચાલતી હતી. બધું જ નક્કી કરીને રુજુતા તેના મોમ ડેડ શોભાના ઘરેથી વિદાય થયા. નિશિતનો સ્વભાવ પહેલેથી જ થોડો ખટપટિયો. તેને શોભાને યાદ કરાવતા કહ્યું, કંઈ ખબર પડી કે રુજુતાના મોમ ડેડ પ્રિયમને સગાઈમાં શું આપવાના છે? તારી વાત તો મીનાક્ષીબેન સાથે થઈ જ હશે ને? હા, હવે જવા દો ને તે વાત. શોભાએ વાત ટાળતા કહ્યું, તેઓ જે આપશે તે તેના જમાઈને આપશે અને તે તેનો જમાઈ જ વાપરશે, આપણે શું લેવા દેવા? કેમ નહીં? ખીજાઈને નિશિતે કહ્યું, આવડો મોટો ભણાવ્યો ગણાવ્યો તો આપણે જ ને, તો મારે પૂછવું તો પડે જ ને કે શું આપવાના છે? પ્રોફેસરજી તેમના એકના એક જમાઈને ખબર તો પડે આ સંબંધ ખોટમાં છે કે નફામાં.
અરે, આવું બોલીને તો તમે મારા અનમોલ હીરા જેવા દીકરાનો સોદો કરવા બેઠા હોય તેવું લાગે છે. આ જમાનામાં તમે આવું વિચારો છો? તેની આવી કોઈ શુલ્ક ભેટથી સંબંધોને માપવાનો નજરિયો જ ખોટો છે તમારો. મોં મચકોડીને શોભા રસોડા તરફ વળી. કામ કરતા કરતા પણ શોભા અતિથિમાં પહોંચી ગઈ. નિશિતને શરૂઆતથી પૈસા સાથે સંબંધોને જોડવાની ખરાબ આદત છે. પાંચ બહેનોમાં પોતે સૌથી નાનો. મા બાપે ભણાવી ગણાવીને બધાને માંડ પરણાવી. ત્યારે પણ કોઈક તહેવારે મારા પિયરથી ઓછો વ્યવહાર થાય તો તરત નિશિત અને તેની મા મને સંભળાવતા. પણ હવે હું આનું પુનરાવર્તન નહીં થવા દઉં. હું રુજુતાને હું રુજુતાને તેના પિયરથી કંઈ પણ લાવવા લઈ જવામાં કોઈની દખલગીરી નહીં ચલાવું. સામે સાંજે જમી પરવારીને શોભા અને નિશિત બેઠા હતા ત્યાં જ નિશિતે ઓલો પત્ર યાદ આવ્યો. શોભા, ચાલ ઓલા સ્પર્શ મજરૂમદારનો પત્ર ખોલીએ, જોઈએ ચોવીસ વર્ષ પછી આપણે એને કેમ સાંભળ્યા. શોભાને પણ થોડી મૂંઝવણ તો થઈ, પણ સ્પર્શે આટલા વર્ષે મને કેમ યાદ કરી હશે એવું પણ લાગ્યું. પ્રિય કહેવાનો હક તો છે જ નહીં, એટલે ખાલી શોભા, તને મારો પત્ર મળશે ત્યારે હું આ દુનિયામાં નહીં હોઉં. મને મગજમાં ગાંઠ થઈ છે. આવું લખ આ લખું છું તેના બીજા જ દિવસે ઓપરેશન છે. બહુ ઓછી શક્યતા છે કે હું આ શસ્ત્રક્રિયામાંથી બચું, એટલે જ કદાચ તું યાદ આવી. તારો એડ્રેસ મને નિશિતના મિત્ર પાસેથી જ મળ્યું. હું જીવનમાં એકલો જ છું. મારો કાનપુરનો બંગલો અને બેંક એકાઉન્ટમાં રહેલા સિત્તેર લાખ હું તારા દીકરા પ્રિયમને નામે કરતો જાઉં છું. મારો વકીલ મિસ્ટર કોહલી તમને મળવા અને કાનૂની સહી સિક્કા કરવા આવશે. પત્રની વિગત સાંભળતા જ શોભાને કાપી નાખો તો લોહી ન નીકળે તેવી હાલત થઈ ગઈ. શોભાએ દુનિયાની સામે ગોરંભી રહેલું સત્ય આમ ચોવીસ વર્ષે બહાર આવશે એવી કલ્પના તેને ક્યારેય ન હતી કરી. હકીકત વાંચીને નિશિતે પહેલો સવાલ કર્યો કે સ્પર્શે આપણી બાજુમાં રહેતો ત્યારે પ્રિયમ તો ફક્ત એક મહિનાનો હતો. વાત શું છે શોભા? કાનપુરની આટલી મોટી હવેલી અને સિત્તેર લાખ જેવી મતલબ માતબર રકમ તે શું કામ પ્રિયમના નામે કરે? શોભા ખૂબ ગભરાઈ ગઈ. તેના હોઠ સુકાવા લાગ્યા અને આખા શરીરે પરસેવો બાજી ગયો. તેના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને નિશિતને કહ્યું, પ્લીઝ તમે મને ગેરસમજ નહીં કરો. હું શાંતિથી તમને બધી વાત કરું છું. આપણે નવા નવા કાનપુર રહેવા ગયા હતા. તમારી નવી નોકરીને કારણે બહુ જ વ્યસ્ત રહેતા હતા. સવારે આઠ વાગ્યાથી તમે નીકળી જતા અને મોડી રાતે ઘણીવાર કંપનીમાં જ કોઈ ક્લાયન્ટ સાથે ડિનર કરીને આવતા. નવા સ્થળને હિસાબે હું કોઈ ખાસ ઓળખીતી પણ ન હતી. મારો ચિત્રકલાનો એક જ શોખ સમય પસાર કરવાનું સાધન હતું. એક દિવસ રવિવારે સવારે તમે સ્પર્શને આપણા ઘરે લઈ આવેલા. બાજુના બંગલામાં રહે છે અને તે બહુ મોટા ચિત્રકાર છે એવું કહીને ઓળખાણ કરાવી હતી. ઔપચારિક વાતો કરી આપણે સ્પર્શને વિદાય આપી. આવતા જતા એક પડોશીને નાતે સ્મિતની આપલે થતી. તેને ઘરે ચિત્રકળાના ટ્યુશન આપવાનું પણ ચાલુ કર્યું હતું. તમે મારી એકલતાની ફરિયાદોને દૂર કરવા સ્પર્શને આપણા ઘરે મને ટ્યુશન આપવા આવવાની વિનંતી કરી. ધીરે ધીરે મને પેઇન્ટિંગ બનાવવામાં અને સ્પર્શની નજદીકી ગમવા લાગી. તમે પંદર દિવસ માટે મુંબઈ ગયા હતા ત્યારે એક વરસાદી સાંજે મને ખૂબ તાવ આવ્યો. ઘરમાં મારો ખ્યાલ રાખવાવાળું કોઈ ન હતું. તેને મને કપાળે પોતા મૂક્યા અને દવા આપીને સુવા દીધી. બીજે દિવસે હું તેનો આભાર માનવા ફૂલો લઈને તેના ઘરે ગઈ. સાંજનો સમય હતો. અચાનક અમે બંને કોઈ ખેંચાણથી એકબીજામાં ખોવાઈ ગયા. થોડા દિવસો પછી તમે મુંબઈથી આવી તો ગયા, પણ એ જ દિવસે તમારી લખનૌની ઓફિસમાં ઇમરજન્સી કોઈ કામ આવી પડ્યું તો તમારે પાછા દસ દિવસ ત્યાં જવું પડ્યું. થોડા જ દિવસોમાં મને મારી ભૂલ સમજાઈ. આ કોઈ પ્રેમ ન હતો, પણ એકલતાનો આવેગ હતો. તે કદાચ કોઈ પુરુષથી પણ એકલતામાં થઈ જ જતો હોય છે. મને મારી ભૂલ સમજાય તે પહેલાં જ મારામાં સ્પર્શનું બાળક આકાર લઈ રહ્યું હતું. મેં પેઇન્ટિંગ ક્લાસ પણ બંધ કરી દીધા. ક્યાંય બહાર આવવા જવાનું પણ ઓછું કરી નાખ્યું.
સ્પર્શ મને મળવાની કોશિશ પણ કરતો, પણ મેં આ આવેગને કોઈ જ નામ ના આપવાનો ફેસલો લીધો હતો. થોડા વખતમાં મારા ખોળે પ્રિયમ અવતર્યો. તેને પામીને પાછળની બધી વાત હું ભૂલી ગઈ અને તમારી બદલી મુંબઈ થવાનું સાંભળી મને ખૂબ રાહત મળી. મુંબઈ જવાના આગલા દિવસે જ તમારી ગેરહાજરીમાં સ્પર્શ પ્રિયમને રમાડવા ઘરે આવ્યો. તેને પણ મને વચન આપ્યું કે હવે તે ક્યારેય મારો કે પ્રિયમનો સંપર્ક નહીં કરે. મુંબઈ આવીને તો હું સ્પર્શ નામની વ્યક્તિને ક્યારેય ઓળખતી હતી તે પણ વિસરી ગઈ. તે હાથ જોડેલા શોભા રડતા રડતા બોલી કે ઓલી નાજુક ક્ષણ સિવાય જીવનમાં ક્યારેય તમને નથી ભૂલી. પૂરા મન, વચન અને કાયાથી તમારી વફાદાર રહી છું. મારી એક ભૂલને માફ કરી દો. વાહ! નિશિત ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો. મારી જિંદગીમાં આવું મોટું જૂઠાણું ચાલીને તું એક ભૂલમાં ખપાવે છે? ના ના, આ તો હું બિલકુલ નહીં ચલાવી લઉં. આખી જિંદગી હું જેને મારો દીકરો સમજતો હતો તે તો તારા પાપનું પરિણામ છે. ત્રણ દિવસમાં પ્રિયમ આવે છે, તેને કહીને આખી વાતનો ફેસલો કરાવવો છે. હું હવે તારી સાથે નહીં રહી શકું. આ સાંભળીને શોભાના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને ઘણીવાર નિશિતને સાચી હકીકત કહેવાનો વિચાર કર્યો, પણ પરિણામનો વિચાર કરતા જ તે ડરી જતી. અચાનક સ્પર્શનું મોત તેના જીવનમાં પ્રલય લઈ આવ્યો. સવારે રુજુતા જ પ્રિયમને લેવા એરપોર્ટ ગઈ. રસ્તામાં આવતા આવતા જ આખી હકીકતની જાણ કરી. પ્રિયમને ઘર પાસે જ ઉતારી રુજુતા પાછી વળી, કારણ કે આ વાતમાં તે ક્યાંય વચ્ચે આવવા નહોતી માંગતી. ઘરે પહોંચતા જ પ્રિયમને પોતાનું ઘર અજાણ્યું લાગ્યું. પોતાના ડેડને પોતે આવવાનો ઉમળકો જ ન દેખાયો. ઘડીભરમાં આખું ઘર જાણે સુમમૂન થઈ ગયું. પ્રિયમે શોભા અને નિશિતને બેસાડ્યા. વળી આખી વાત જાણ્યા પછી તેને પણ પુરુષ પ્રધાન સમાજનું ઉદાહરણ બતાવતા કહ્યું, હું પણ ડેડની જગ્યાએ કે હોત તો મોમ તને ડિવોર્સ જ આપત. શોભાને આ સાંભળીને તો એવું લાગ્યું કે જીવતા જીવંત તેના હાથ પગ કપાઈ ગયા. તેને એવું લાગતું હતું કે પ્રિયમ જ નિશિતને સમજાવશે. તેને બદલે પ્રિયમ મોડર્ન જમાનામાં રહીને આવી છીછરી સોચ કેમ ધરાવે છે?
કદાચ નિશિતના ઉછેરને કારણે જ આવું શક્ય છે. હવે કડવો ઘૂંટ પીવો જ રહ્યો. રુજુતા પ્રિયમના ફેસલાથી ખૂબ નાખુશ હતી. તેને પ્રિયમને સમજાવવાની ઘણી કોશિશ કરી. નિશિત કાયદેસર કાર્યવાહી કરવા માગતો હતો. ફક્ત બે જ દિવસમાં શોભાને તેના રહેવાની વ્યવસ્થા બીજે કરવાનું જણાવ્યું. શોભાને તો પિયરમાં પણ મા બાપ કે ભાઈ કોઈ જ નહોતું. બહેનોના જીવનમાં દખલ કરીને હેરાન નહોતી કરવા માંગતી. નિશિત અને પ્રિયમમાં પોતાનું બ્રહ્માંડ સમજનારી શોભાને અચાનક ઉપર આભ અને નીચે ધરતીનો સથવારો લાગ્યો. રુજુતા શોભાને ખૂબ સારી રીતે સમજતી હતી. તેને શોભાને પોતાના ઘર લઈ જવાની વાત કરી ત્યારે શોભાએ ઘસીને ના પાડી. રુજુતાએ પણ પ્રિયમ સાથે સંબંધ એમ કહીને તોડ્યો કે જે વ્યક્તિ એક માને કે સ્ત્રીને જ ન ઓળખી શકે તેના વ્યક્તિ સાથેના સંબંધની આવરદા જ કેટલી. ઘર છોડવાના આગલા દિવસે જાણે શોભા કોઈ લાંબી રજા પર જતી હોય તેમ બધું જ વ્યવસ્થિત કર્યું. ઘરના નોકરોને પણ નિશિત અને પ્રિયમના ગમા અણગમાથી વાકેફ કરી દીધા. તેમને ભાવતી દરેક વાનગી ફ્રીઝમાં બનાવીને મૂકી દીધી. જ્યારે એકલી પડી ત્યારે ઘરની એક એક દિવાલોને અડીને પોતાનું વહાલ દર્શાવ્યું. એક સ્ત્રી માટે તેનું ઘર તેના શરીરની ચામડી જેટલું મહત્વ ધરાવે છે. આખી જિંદગી આનું જતન કર્યું, પણ કાલે આ શરીરથી ચામડી અળગી થવાની હતી. એક અલગ જ શાંતિ શોભાના મુખ પર છલકાતી હતી. આટલા પ્રહારો કંકાસથી પણ જાણે જાણે પર થઈ ગઈ હતી. કોઈ સંત જેવું જીવન જીવવાની હતી. આવતીકાલથી ક્યાં જવું છે, ક્યાં પહોંચવું છે તેની કોઈ ફિકર જ નહીં. પોહ ફાટતા જ શોભા નાહી ધોઈને તૈયાર થઈ ગઈ. ઘરમાં મંદિરમાં પૂજા કરી, આરતી કરીને રોજના નિત્યક્રમની જેમ પ્રસાદ પણ સૌને આપ્યો. રુજુતા તેમને લેવા આવી હતી. સાથે નારી સુધાર કેન્દ્રની દસ પંદર સ્ત્રીઓ પણ પોતાની તૈયારી કરીને આવી હતી. સમજાવટથી કામ થાય તે માટે તેઓની ચીફ પણ નિશાંતને સમજાવવા આગળ આવી, પણ શોભાએ જ સૌમ્યતાથી આવું કંઈ જ ન કરવાની વિનંતી કરી. નિશિતને છૂટાછેડામાં કોઈ જ અડચણ પોતાના તરફથી નહીં આવે એની બાહેંધરી આપી. રુજુતાએ પણ પ્રિયમ સાથે છેડો ફાડી નાખ્યો.
શોભા વિસામો નામના નારી સુધાર કેન્દ્રમાં સ્પર્શનો આવેલો વારસો દાન કરીને પોતાની જિંદગી સ્ત્રીઓના વિકાસ અને કેળવણીમાં જ વ્યતીત કરવાનો વિચાર સાથે ઘરના ઉંબરાને ઓળંગે છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.